નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે વાત કરવાની છે કે ગૃહિણીનું બજેટ બગડે છે કે કેમ? હવે આ સત્ય હકીકત શું છે ને એ આપણે ચર્ચા કરવાની છે. આમ જોવા જઈએ તો આજનો વિષય થોડોક અઘરો છે, વિષય છે એ થોડોક મુશ્કેલ પણ છે અને આ વિષય એવો છે કે આ વિષયની વાત કરશું એટલે ઘણા બધા મિત્રોને ખોટું લાગશે, ક્યાંક તકલીફ પડશે, કોકની લાગણી દુભાશે. છતાં પણ મારે આ વાત કરવી છે. વાત એટલા માટે કરવી છે કે સત્ય હંમેશા સામે આવવું જોઈએ અને સત્ય છે એની ચર્ચા થવી જોઈએ. મેન મુદ્દો એ છે અત્યારે કે ઘણી વખત આપણે જોવા જઈએ તો ખેડૂતની કોઈ પણ જણસ હોય એનો ભાવ વધે એટલે ટીવીની હેડલાઇન બને છે કે ગૃહિણીનું બજેટ ખોરવાઈ ગયું છે. ઘણી વસ્તુ અત્યારે આપણે એવી છે, આમ જોવા જઈએ તો ચાલુ વર્ષે અને છેલ્લા ઘણા વર્ષથી આપણે જોઈ રહ્યા છીએ કે ખેડૂતની કોઈ પણ જણસ હોય એનો પૂરતો ભાવ નથી મળતો. અને એમાં પણ જે શાકભાજી હોય, દાખલા તરીકે ઘણા બધા ખેડૂત ભાઈઓ છે ટમેટાની વાવેતર કરતા હશે, ઘણા બધા ખેડૂત ભાઈઓ છે એ બટાકાનું વાવેતર કરે છે, ઘણા બધા ખેડૂત ભાઈઓ છે ડુંગળીનું વાવેતર કરે છે. ડુંગળીની અંદર જોવા જઈએ તો છેલ્લા લગભગ 3-4 વર્ષથી જોવા જઈએ તો સતત ખેડૂત છે એ નુકસાની કરતા આવે છે. ડુંગળીની અંદર એનો ભાવ નથી મળી રહ્યો. જો કે કપાસ હોય, મગફળી હોય, સોયાબીન હોય અથવા તો કોઈ બીજા જે શિયાળુ પાક છે, શિયાળુ પાકની અંદર પણ ઘઉં હોય, લસણ ડુંગળી હોય કે અન્ય કોઈ પણ પાક હોય, જીરું હોય, ધાણા હોય, દરેક પાકની અંદર ચણા હોય, દરેક પાકની અંદર જ્યારે પણ જે ખેડૂત વાવેતર કરે છે એનો પૂરતો ભાવ નથી મળતો. આજે દરેક જે ખર્ચ છે જેની અંદર ડીએપી ખાતર હોય, યુરિયા ખાતર હોય, તમામ પ્રકારના ખાતરના ભાવ ઊંચા આવી ગયા છે, દવાઓ મોંઘી થઈ ગઈ છે, મજૂરી ખર્ચ વધી ગયો છે, તમામ વસ્તુના ભાવ વધી ગયા છે અને ખેડૂતનો ભાવ છે એ નીચે છે. અને એમાં પણ જ્યારે ઘણી વખત આપણે જોતા હશે કે ટમેટા 2-5 દિવસ કદાચ મોંઘા થઈ જાય તો પણ મીડિયામાં હેડલાઇન આવે છે કે ગૃહિણીનું બજેટ ખોરવાઈ ગયું. ડુંગળીનો ભાવ થોડોક વધી જાય તો મીડિયામાં બજેટ આવે છે, મીડિયામાં એવી એક હેડલાઇન આવે છે કે ગૃહિણીનું બજેટ ખોરવાઈ ગયું છે. હવે આપણે બધા સામાજિક પ્રાણી છે. મેં જે છેલ્લા 20 દિવસથી હું સતત રોજે રોજ 3થી 4 લગ્નમાં હાજરી આપું છું, કેમ કે મારા સગા સંબંધીના લગ્ન હોય, ગ્રુપ સર્કલમાં હોય, અનેક ખેડૂત ભાઈઓને ત્યાં પણ લગ્ન હોય, એટલે સ્વાભાવિક રીતે એની લાગણી હોય, મને આમંત્રણ આપે અને લાગણીને માન આપીને આપણે જતા હોય છે. જઈએ એટલે હું લગ્નની અંદર આ વર્ષે મેં જોયું ને એ મુજબ મને એમ લાગે કે ગૃહિણીઓને કોઈ વસ્તુ મોંઘી પડતી નથી. મેં ઘણા બધા પરિવારો એવા જોયા કે ત્યાં એની કમસે કમ એ બેનની સાડી હોય ને એ 10,000, 20,000, 30,000 અને 50,000 સુધીની સાડી પહેરેલી હોય અને આવી સાડી પહેરતા બહેનોને મેં લગ્નની અંદર જોયા છે. એ લગ્નની અંદર જ્યારે મેકઅપ કરે છે ત્યારે એ બહેનોના મેકઅપનો ખર્ચો છે એ મિનિમમ 1,000થી લઈ અને 25,000 રૂપિયા સુધીનો સામાન્ય હોય. આ જે લગ્ન થતા હોય દીકરીની વાત નથી, એનો તો હોય અને સ્વાભાવિક રીતે એના પોતાના જ લગ્ન થતા હોય તો એ દીકરી મેકઅપ કરે તો બરાબર છે કે ભાઈ પોતાના જ મેરેજ છે તો આવડો મોંઘો મેકઅપ કરે, એ એક સામાન્ય વસ્તુ છે. પણ જે અલગ અલગ સગા બનીને આવે છે કે જે શોખથી મેકઅપ કરે છે એના મેકઅપનો ખર્ચો પણ 1,000થી લઈને 25,000 રૂપિયા સુધીનો મેકઅપનો ખર્ચો આવે છે. એવી જ રીતે સામાન્ય જોવા જઈએ તો બહેનો હાથમાં મહેંદી મૂકે છે, બહેનો હાથમાં મહેંદી મૂકે છે તો એ મહેંદી મૂકવાનો ખર્ચ પણ તમે જોશો તો તમને બહુ નવાઈ લાગશે. સામાન્ય રીતે મહેંદીનું કોન તો બહુ સસ્તું આવતું હોય છે, પણ મહેંદી મૂકવાનો ખર્ચ 2-3 કલાક માટે કોઈ પણ જેની પાસે કળા હોય અને મહેંદી મૂકવા આવે છે તો મહેંદી મૂકવાનો ચાર્જ પણ 300 રૂપિયાથી લઈને 1000 રૂપિયા, 2000 રૂપિયા અને 5000 રૂપિયા સુધીનો ચાર્જ વસૂલવામાં આવતો હોય. એટલે આવા આવા જે મોંઘા ખર્ચ કરે છે, જે મેકઅપના હોય, મહેંદીના ખર્ચ હોય, સાડીઓના ખર્ચ હોય, અન્ય ખર્ચ હોય, એના જે સેન્ડલ કે ચપ્પલના ખર્ચ હોય, એની અંદર કોઈ જનું બજેટ નથી ખોરવાતું. બજેટ માત્ર ખોરવાય છે ડુંગળી, ટમેટા, ઘઉં, અડદ, મગ, ચણા, ધાણા, જીરું કે મગફળી કે સિંગતેલનો ભાવ વધે ત્યારે જ બહેનોનું બજેટ ખોરવાય છે. એટલે આ મુદ્દો કોઈને ગળે ઉતરે એવો નથી. આ મીડિયામાં જે પણ બજેટ ખોરવાની વાતો આવે છે, મારું વ્યક્તિગત એવું માનવું છે કે બધા જ મીડિયા તો આવું કરતા નથી. એ ગણ્યા ગાંઠિયા મીડિયાવાળા એવું છે કે આવું બતાવતા હશે કે ગૃહિણીનું બજેટ ખોરવાયું છે અને આ વસ્તુ મોંઘી થઈ છે. આ કરવા પાછળ કોઈને કોઈ વેપારીઓ છે આ ષડયંત્ર કરી રહ્યા છે. બહેનોને ખરેખર ખબર પણ નથી હોતી, એ ક્યારેય મોંઘવારી બાબતે અવાજ ઉઠાવતા પણ નથી. એને પણ ખબર છે, આજે તો સામાન્ય ઘરના બહેનો છે ને એને પણ ખબર છે કે ખેડૂતને પણ અન્ય વસ્તુની અંદર ભાવ વધે છે તો ખેડૂતની જણસના ભાવ પણ વધવા જોઈએ. એને બહેનોને વાંધો નથી, પણ અમુક વેપારી વર્ગ ચોક્કસનો એવો છે કે જે મીડિયા પાસે કાયદેસર આવા ન્યૂઝ બનાવવા માટે જે ચર્ચા પણ કરે છે અને ઘણા બધા ન્યૂઝ મીડિયા એવા પણ છે કે અમુક વેપારી પાસેથી સાંઠગાંઠ કરીને અથવા તો થોડુંક સેટલમેન્ટ કરીને પણ આવા વીડિયો બનાવીને આવી સ્ટોરીઓ ચલાવે છે અને આવા ઘણા બધા ડેટા છે એ છેલ્લા દિવસોની અંદર મારી સામે પણ આવ્યા છે. અને આ લગ્નની સિઝનની અંદર જે ગૃહિણીઓનું જે બજેટની વાત કરતા હોય તો લગ્નની સિઝનની અંદર મેં જોયું ને એ પ્રમાણે મને એવું લાગે છે કે ગૃહિણીઓનું બજેટ નહીં ખોરવાય. કદાચ ડુંગળી છે એ 300 રૂપિયાની કિલો થાય, ટમેટા છે એ 150 રૂપિયાના કિલો થાય, રીંગણાનો ભાવ કદાચ 200 રૂપિયા થાય, તો પણ ગૃહિણીઓને પોસાય એવું છે જે પ્રમાણે એના મોજ શોખ અને જે પ્રમાણે એ ખર્ચથી જીવે છે. કેમ કે મહેંદી હોય, ચપ્પલ હોય અથવા તો મેકઅપનો જે સામાન છે એ જીવન જરૂરી નથી, ખોરાક છે એ જીવન જરૂરી છે. જ્યારે ગૃહિણીઓ છે એ જીવન જરૂરી ન હોય એવી વસ્તુમાં પણ હજારો રૂપિયા ખર્ચી શકતા હોય તો જીવન જરૂરી શાકભાજી માટે તો ચોક્કસથી ખરીદી શકે છે. એટલે મીડિયામાં હેડલાઇન આવે છે એની સાથે આનો કોઈ તાલમેલ નથી અને આ ખોટી વસ્તુ છે. એટલે દરેક વસ્તુના ભાવ નીચા છે એ મળવા જોઈએ. સરકારશ્રીને પણ હું એ વિનંતી કરું છું કે કોઈ ગૃહિણીઓનું બજેટ નહીં ખોરવાય, ખેડૂતને ભાવ મળે એ પ્રકારની એક સિસ્ટમ ઊભી કરો. ચોક્કસથી બહેનોને પણ પોસાશે અને ખેડૂતને પણ બે પૈસા મળશે. જે આ બજેટ ખોરવાવાળી જે સ્ટોરી ચાલે છે એ માત્ર ને માત્ર અમુક પ્રકારના ચોક્કસ વેપારીઓ આ સ્ટોરી કરાવી રહ્યા છે જેવું મારું માનવું છે અને જેવી મને શંકા છે, જેની તપાસ પણ કરવામાં આવે તો આમાં ઘણું બધું ખુલીને બહાર આવશે. એટલે ખાસ આજનો આ વિષય અલગ હતો, પણ મને એવું લાગ્યું કે ચોક્કસથી આ વાત આપણે કરવી પડે એમ છે, આમાં બે શબ્દ બોલવા પડે એમ છે, એટલે એ બે શબ્દ બોલવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ વાત છે એ નેક્સ્ટ વિડીયોમાં કરશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પેજને ફોલો કરજો. નમસ્કાર.